એક તો આ એ ઉઠ્યા તા ના જ્યાં છું અને બાપુ એ જ્યાં છું, ખબર જ નહીં પડતી બાપા. મારે એક તો પોલીસનું ફોર્મ ભરાવાનું હો, અમુક તો ચોય દેખાતા જ નહીં. ના હોય ને તો હું જતી આવું. બાપા,
હા હો બેટા,
ખેતરમાં તમે તો જ્યાં તા તે મેં કીધું શિરોમણી એ કરવાનો વખત થયો, પણ અમુક તો ઘેર જ નહીં આયા. બોલો
હો બેટા, મૂકો હવે તો તાણ વેળા છે તો પાછો
લે,
તો ચટણીઓ નહીં તાણ.
એ શીખબર હવારના શીખબર ગોમ બાજુ જ્યાં છું તે હજી વળ્યા જ નહીં. જે જો જઈને એના એ વાહો રહીશું. બોલો, તો હું આવું બાપા હમણાં થોડી વાર ગોમમાં મારે થોડું કોમ છે, પેલું પોલીસની ભરતી પડી શકે તે ફોર્મ ભરાવું છે, તો હું જતી આવું ના હોય તો.
હા હા, તે હવે બેટા સારું જ છે કે ફોર્મ ભરો બેટા.
તા
તમે મજૂરી કરી કરીને તો મરી જવાના છીએ. આ આ ખેતીમાં તો કોઈ લેવા નહીં.
તા
તમે થોડો ભણ્યા છો તે ફોર્મ ભરાવાનું વળી આ તો કિસ્મત ને થોડી મહેનત કરો તો વળી નોકરી લાગે તો સારું કે આપણા ઘરમાં વળી.
હા તાણે એ તો સજ કે મહેનત કર્યા વગર જો સત. મેં કીધું ના હોય તો જતી આવું, પણ પેલા એમને કીધું કે તમે ઘેર આવજો તો કે આવું છું, તે હજી આયા નહીં. બોલો.
હા, તે જો વચમાં ભેગો થાય ને ગામમાં તો હંગાથી લઈ જજા હો.
હમ ઓવા હા, તો વધુ નહીં તમ તાર. અને મેં એવું કે ઓહો, મેં નાસ્તો જ કર્યો ને તમારો ઓલે કહું મરચું ને પેલું સા ને રોટલો ને બધું મેલ્યું છે, તે તમે એટલું પેલી કરી દેજો હો.
નાસ્તો કર્યો? હા હા, વાંધો નહીં. હા ના પણ એ પછી જે ડોક્યુમેન્ટ માગે ને એ બધો કમ્પ્લીટ બધો હાલથી ઓનલાઈનમાં જે ભરવાની મને કોઈ ખબર નહીં પડતી, પણ એ ટીણીયાના ઘર લઈ જઈને હો.
હા હમ હાર તે વધુ નહીં તમ તાર.
શું કીધું?
હાર હું જતી આવું હો, તમે ખાઈ લો એટલી ઘરી.
હા, હારો હારો હો. એ હા, ચિંતા ના કરો કરી કરી હા, બાયડી છોકરાની ભણી છે તે વળી બારમું પાંચ છે તે વળી આ પોલીસની ભરતી વળી ફોર્મ ચાલે હાલ, વળી નોકરી બોકરી લાગે તો સારું કે.
હા કિરણ,
બોલ.
કયો ડે શેટર પહેરીને આ દાડો આટલા બધા આવ્યો ને?
અલ્યા તો બધા શેટર ને બેટર બધો કંટાળો છે લ્યા બધો મિલની શાલ બધા.
અરે કંટાળો કંટાળ, જીવનમાં મારે કંટાળા શું હતું કે
અરે ઘર ના બધા ડખા બધા.
શું થયું? ઝઘડો થયો?
એટલે બધા પેલું મારું નેનો ભાઈ નહીં, એને બેરું ભણેલું છે પાછું, તે કે મારા પોલીસમાં ફોર્મ ભરવું છે.
ઓહો, હા,
અમને બેરો નોકરીઓ કરશે
તે શું હતું
હું હતો સર, એટલે બેરો નોકરીઓ કરે પછી આપણે ઘેર રોધવાનું એવાનો કામ આપણે કરવાનો.
તા સારું, એ વાત સાચી જ તારી નહીં.
અને એ બધો નોકરીઓ કરશે તો પછી આપણે શું જવું?
આમ તો આ બધું નોકરી બોકરી ના કરાવે, ના કરાવે નહીં.
આ બધો નાટક કરો જ ના કરા તો હું તાણ.
અલે એક તો મારે
હું તો કહી દઉં ચોખ્ખું કરા છે ને મેળ નહીં આવે તારે, તું તારે રાખવી તો રાખજે, નકર મેળ નહીં આવે કીધું.
બગડ્યું
તો ઝઘડો કરીને આવ્યો તારે ઘેર.
હારું, મારે બૈરું ભણેલું તે તું જોવું તો આ જોન ત્યાં ભરતી પણ તરત ફોર્મ ભરાઈ જ દેશે.
એ બધો નાટક ના કરાવવાનો, ઓલે પછી બે હેરાન ગુલામી કરવાની એ નહીં, એને કમાણી ખાવાની.
અરે આપણે કમાઈ એવા નહીં.
તો પછી આમાં એને શું જોવે? આપણે શાંતિ કમાઈ ના લઈ એને રોધી ખાઈને તો બેસી રહે, કોઈ એને થોડું કોઈ બહાર મોકલવાનું હોય.
અને આ તો હું છું કિરણ કહું કે કદાચ જો આપણે નોકરી ના કરતા એ નોકરી કરે ને તો આપણે એવણ ગુલામી કરવી પડે.
હમ તે તો કહેવા તો એ માંગુ છું હું,
અને એ આપણા ખાનદાનમાં તો આવું બધું શોભતું જ નહીં.
અને કઈ બતાવે કે હું તમને ખવડાવું છું.
હું તને કહેવા માંગતો હતો, આપણા ગામની પેલી કને છોકરાની બાયડી છે ને, એ તું જોઉં તો એ ઓગણમાં નોકરી આવી છે ને, તે તું જો તો માથા ઓઢતી નહીં બોલો.
હા, પેલો પકલો રહ્યો ઈ નવ.
અરે આપણે મર્યાદા ના રાખવી પડે યાર,
એટલે પણ આ તો બધો નાટક તમે ઘેર બેહીને કરાવો તાણે આવું થાય ને.
આપણે નોકરી જ ના કરાવીએ તો
હા તો એ તો કહેવા માંગુ છું તાણે. અને આ હાળો ઘેર મોનતો નહીં, તે હું તો ઝઘડો કરીને આવ્યો છું, કીધું છે ને આ બધું આપણા ઘેર નહીં ચાલે, ઇજ્જત જ જાય ને.
આ ઇજ્જત જાગ ના જા ભાઈ.
બેરો ખવડાવો ને આપણે બેહી રહેવાનું.
હું એ કહી દઉં મારા બાપાને બધાને કહી દઉં બૈરાને,
એ છે ને તું એ છે ને ના પાડી દેજે, આ બધો છે ને બેરો નાટક કરાવવાનો જ નહીં.
ના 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 આપણા કમિંગ આપણે ખવડાવશું. શું કેવું?
તો આપણો લાવે છે તો આપણે જ ખવડાવવાનું ને.
હા લે મળી મળીએ ભાઈ હો.
તો પછી શું કીધું?
હા હા હું કહું છું પેલા પૈસા આલે તમને આલો ખુશીના પેલા
અને આ બધો નાટક ના કરાવતો તું એ. હા, એ તો શાનના તો આલ્યા છે, તમારે શી કરવું નહીં યાદ?
શું આલે છે?
તમે જોજો રો મોય અંદર લખેલું હશે. જોડો, મગજ ખરાબ છે ને એક તો.
હાર હાર હું જોઈ લે. હાર કુવો કુવામાં ના પડતો. હા તો ભાઈ માણસનો કોઈ ઠેકાણો નહીં. જો કિરણની વાત સાચી છે કે ભાઈ નોકરીઓ ના કરાવાય તાણે આપણે નહીં કમાઈને ખવડાવીએ એવા.
અલ્યા બલ્યા, ઓ બલ્યા, હવે તે ત્રણ કલાક થી એક ખૂણો પકડ્યો છે લ્યા.
હા બાપા,
તારા આગળ તો વધારે છે ખરું લે તારો ઘોડ.
પણ બાપા થાક લાગે, શું કરું કેજો.
ઓમાય ઓમાય, તારું કોમ છે. તારો બાપો સાત વાગે આવ્યો છે ને તું આઠ વાગે આવશો અને તીધી જોને સાહેબ હોય એમ સાહેબની નોકરી લાગી હોત તો તું શું કરો લ્યા?
પણ બાપા આજ તો મોડો ઉઠ્યો તો ઊંઘી ગયો તો ને.
હા,
તમે હેતામાં આવતા હતા પણ હું તો ઊંઘી ગયો તો પાછો.
તે ભાઈ બનો અંગાથી રાતે ઓછું બેહવાન રાખો.
ના ઘડી વાર સીતા આપતા હતા, ઠંડી હતી કીધું બે
તાપતા તા ને હવે હેતી જ કરવાની છે જિંદગી.
તમે બીજું શું કરે બાપા કહેજો.
ખબર બુનને ફોન કર્યો તો?
હા ના બાપા, હમણાંથી મેં ફોન નહીં કર્યો, હમણાંથી ફોન તો કર્યો નહીં બાપા.
હા, એટલે પોલીસની ભરતી પડી છે તે ઓનલાઈનમાં ફોર્મ ભરવાય છે, તે આપણે એ તો હમાસા લેવા પડે કે
એ તો બાપા સાચી વાત છે, પણ મેં નહીં કર્યો ફોન હમણાં સુધી. હેલો હું વધના બધના ફોન કરું.
તારીખ પ્રમાણે ઓનલાઈનમાં ફોર્મ ભરાઈ ગયા પડે પોલીસનું ભરતીનું, નકર તારીખ જતી રહે ને પછી કોઈ લે ના આપણો ફોર્મ કે ફોર્મ ભરવાય ના.
એ તો બાપા સાચી વાત છે.
ખબર છે ને?
હોવા
તમે તો કોઈ જિંદગીમાં કોઈ દાદર નહીં માર્યું, પણ મારે છોડીને તો બારમા સુધી ભણી શકા.
હોવા બાપા ભણીશ, પણ મને બાપા જોર આવતું હતું ભણવા જવાનું એટલે પછી હું ના ભણ્યો.
હજી તને હા કા સોણ ભરાવું તબેલામાં આપણા ઘેર.
હારેડો હું હોદના ફોન કરું તા.
તું ફોન કર ને હોભળ, કહેવત નહીં કે ભણેલી દીકરી બે ઘર તારા, પોલીસમાં નોકરી આવી જાય ને તો આપણી ઇજ્જત વધે, અમલ્યા વેવાઈની ઇજ્જત વધે.
હા હા સાચી વાત છે બાપા, ઘરવાર આપણે મારે બુનનું નામ રહેશે.
સાચી વાત છે હો બાપા. અરે આમઢુના ટેકરા બે હીરે તો ખબર છે ભાઈ બનો લઈને.
હોવા
રાત જીવો સુધાર સુધાર.
હેડો, હું વદનામાં ફોન કરું પછી શાંતિથી.
કરજે બાજો, અમારે તો લેવા પડે કે તાણે કે ભરાય કે ના ભરાય ફોરમ.
સારું
આની ખૂણામાં હું ગાલી સર્યા
એમ બાપા મૂકી બે હું શાંતિ એટલે.
શાંતિ તેવા ગોડકર હેડ.
તડકો માથે ચડી ગયો અને ખબર પેલા તો જ્યાં છે ને તે સારું કરજો.
આ જો ઉપરી
આ ગોમમાં જાઉં છું, તમે તો હું જો મોકલું એ વાહો રવાનું, પછી ખટકતી હેડવું પડે, વેળા થાય છે.
શું કોમ હતું?
ચમ હું કોમ હતું? હું કીધું તમે ઘેરથી તમને કે કોમ છે આવજો ગોમમાં જવાનું.
અરે મારા હત્તર કોમ હોય, મને કોઈ યાદ નહીં શું કોમ હતું કે.
હેડો ગોમમાં કોમ છે, હેડજો આઈએ હાલ.
પણ હું કોમ છે નોમ લે કે પણ
આ જો હું આ પોલીસની ભરતી પડી, તમારે ફોર્મ નહીં ભરાવાનું?
લે એ આપણે છે ને ફોરમ ફોરમ કોઈ ભરાવો નહીં અને કોઈ નોકરો કરવું નહીં, બરાબર? વફાળ મારી વાત, નોકરી કરવી નહીં. અમે કમેન્ટ તમને ખબર આવી એવા છીએ. આપણે એ છે ને બીજો જેવું આપણે નહીં કરવાનું ધંધા ખોટા,
ચમ એટલે ધંધા એટલે નોકરી કરવાની, મેં ધંધા પાછા
એટલે આપણે એવો કોમ નહીં કરવો, નોકરી નહીં કરવી.
ના, નોકરી તો કરવાની. મારે ભણેલું બધું આ બધું આવડતા જાય બધું તમને ખબર નહીં પડતી?
એટલે તું મન લાવી છે, હું તને લાવ્યો છું.
પણ હોક લાયો કોઈ દયાદોનમાં તો કોઈ લાયું કે મેલ્યું સા નહીં, તો પછી આ ખોટો પાવર રવા.
હોભળ, તારા તારા ઘરવાળી વાત હોભળવાની નહીં. હા, હું કહું હું કહું એટલું નહીં કરવાનું તારા.
પણ હું કોઈ મારા ફોર્મ ભરવાનું હોય,
હોભળ, નહીં જવાનું હેઠ, ફોર્મ નહીં ભરવાનું ઘેર હેઠ.
હું નહીં આવું, ગમે તે કરો લાવ, મારે ફોર્મ ભરવાનું, હું તમને કહી દઉં.
અરે નોકરું નહીં કરવું યાર, તને કીધું છે ને.
નોકરી કરવાની છે નોકરી.
હેઠ સોન ઘેર તું ઘેર, તું ઘેર ઘેર હેડ ઘેર.
અલા આવું કરો તમે.
નોકરું કરવાનો થઈ ગયો છે, અમે નહીં કમાઈ ખવડાવી એવા. હે વરદાન.
પણ આવું અમૂર્તું ના હોય, હું કોઈ પેલી નહીં કરતી, નોકરી તો કરું કે ના કરું?
અરે નોકરી નહીં કરવી, નોકરી નહીં કરવી. હું હું
પણ અત્યારે જેટલી સોડીઓ ફોર્મ ભર્યું તો પણ હું આટલું ભણેલી હું થોડું,
જો મારી ચોખ્ખા સ્પષ્ટ વાત સાંભળી લે, મારા ઘેર બૈરો કમાઈને ખવડાવું એવું મારા જોતું નહીં. જો આ અમારું ખાનદાન એવું નહીં કે બૈરોની કમાણી આદમીઓ ખોય.
પણ એવું ના હોય. અત્યારે તો જમાનો જેટલો પેલો એ થઈ ગયો તો મને
ના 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 ના, એ ધંધો જ નહીં કરો હેઠું. અરે તેલ પીવા જો જમવાનું હેઠું.
ઘરવાળો સપોર્ટ નહીં કરે તો કોણ કરશે? તમને એટલી ખબર નહીં પડતી?
પણ હું તને કમાઈને ખવડાવું છું, તાર બીજું જોવા હું તારા?
પણ ખાલી કમાઈને ખાવા સુધીની વાત ના હોય, જીવનમાં કોઈક આગળ વધવા જેવું એ કોઈ હોય કે ના હોય?
અરે તારા તું કે ને હું બધું લાવી આલે, બધું કરે. ચલ, તારા કશું કરવાની જરૂર નહીં.
મારે મને ખાલી આટલો સપોર્ટ કરો.
ખોટી ઘરની ઇજ્જત કાઢે તું. અરે તું હેડ, ખોટી ઘરની ઇજ્જત કાઢે છે. માથા માથા લગે મર્યાદા જેવું નહીં, બસ નોકરો કરવા નીકળી પડે છો. તાણું
અલ્યા શંકરભાઈ એકલા મચ્છો લ્યા, બે ત્રણ મજૂર કરો, ખોટું પાછું શરીર બગડશે.
શેબા જી આયા?
અલ્યા ભાઈ ગલ્લે ગયો તો.
આ ઘર ખોલ્યું છે કે બધું પેલ બાદ લઈ જવું છે?
હા હારું હારું, તમે હારું કરો છો કોમકાજ.
હવ
હું એ લે ઘેર કોઈ હતું નહીં કે તે ગલ્લા આમ બેહી આવ્યો આપણો હોય પશા ભાઈ ની બેઠો તો.
શેમ કોઈ હતું નહીં?
આ ટીણીઓ ઘેર નહીં અને ભારતી વાળી ગામમાં જઈ છે કે છે પેલું હમણાં પોલીસની ભરતી ચાલે છે કે તે કે બા હું ફોર્મ ભરી આવું.
હા, ઓહો
ભરી આવી જા હેડ. તે હું વળી
હો, મેઠાભાઈ ભરાઈ જ ગયો તાર. હું તો કહું ને તો યા ભરાઈ જ ગયો ફોર્મ.
હા એટલે એ જઈ છે તે એ પાછું બાર હું પાંચ છે કે
હા, અને હું તો પાછી તમે ચિંતા કરશો નહીં, આ બહારથી તો બારમું ભણી જાય ને, પણ પોલીસમાં તો નોકરી આવી જાય.
આ લાવ જો આ શંકરભાઈ, આ આપણા તો ભણ્યા નહીં.
હા હા
આ ટીણીયાને કીધું કે લે ભણ ભણ, પણ એમ આવશે તો હમું પાસ થયો ના.
હા, એ ફે એ ફેલ થયું.
પણ આ બાયડી ભણી છે તો વળી નોકરી બોકરી આવે તો વળી એનું તો સારું થાય,
હા, ઇજ્જત બિજ્જત ઇજ્જત બિજ્જત કેટલી વધારે નોકરી લાગે તો.
એ એને ઘરમાં શાંતિ થઈ જાય કે ભાઈ.
હા લેવડો.
એટલે તે ના ના હવે ઘેર પાછું કોઈ સ નહીં કે
અલે અમાર ઘર બાજુ શું આબા લેવડો.
ના ના યાર એવું કોઈ નહીં, એ તો આવશું હળો. હા તમે મોરવાઈ જો યાર, સારું કરી દો, મારું જો ખોટું કરી છે યાર.
હારું હેળો તાર.
હા
એમને તો તાર હું હોકો ના કરાવ ને જો ત્યો.
ના ના સારું.
હા
હા બાયડી હારી મળી ટીણીયાનો.
હા હારું હેડો.
હા ઘેર કોઈ છે નહીં.
હા.
હે ઘરમાં હેટ,
પણ આવું ચમ કરો? એટલે ફોર્મ ભરવા દો કે તમારું હું પેલી એ થઈ જશે. તમે
બંધ થઈ જા, બંધ ના પાડી તો બંધ થઈ જા.
તમે ઓછું ભણ્યા, મેં તમને કોઈ દાડો કશું કીધું? હા, તો પણ
અને નોકરી નહીં કરી તો ના પાડી ને બે, એટલે અમાર તું નોકરી કરે એટલે તારા ગુલામી અમાર કરવાની?
ગુલામી કરવાની છો વાત થોડું ઘણું.
હા તારે ના ના આ ઘરનો કામ અમાર કરવાનો, તું નોકરી કરે ઘરનો કામ અમાર કરવાનો, કપડો ધોવાનો, વાહણ ગહવાનો, રોધવાનું, એ બધું અમાર કરવાનો.
મેં તમને ઘર બસ કરો કે મારી વાત હોભળશો કે નહીં હોભળો તમે?
તું અંદર બે હેટ. તારી કોઈ
હા, મેં તમને ઘરનું કામ કરવાનું કોઈ ગુલામી કરવાની મેં તમને નહીં કીધું. હું ભણેલી છું, મને થોડું હું કરી શકું તો મને નોકરી કરવા દો કે ફોર્મ ભરવા દો કે હાથ જોડું તમને.
એટલે તું નોકરી કરે તો કોમ કરે કોણ આવશે? તારી માં આવશે કે તારો બાપો આવશે કરવા?
મારા માના ના બોલશો, આવું રમણ ભમણ નહીં બોલવાનું, તમને કહી દઉં.
તારો બાપો એ કોમ કરવા આવશે?
બાપો કામ કરવા આવશે તો મને ખબર પડે કે અમારે ચીટલી બાજુ પેલી એ કરું. અમને જવાબદારીઓની ખબર નહીં પડતી હોય, મને ફોર્મ ભરવા દો.
નોકરી કરવી હોય ને તો નીકળો, ચલો તારા બાપના ઘેર જતી રે, મારા ઘેર જવું ના. બધી મારા તાકાત છે, ખવડાવ પીવડાવ બધી. હેઠ નીકળ, પકડ ફાઇલ, હેઠ ને ફાઇલ આવ્યો કાગળ બાગળ બધું નીકળ ભાઈ. નોકરો કરવાનો થઈ ગયો છે.
ફોન જ કર દો મારા ભાઈને. આ વળી રોજ ડગા ગાલે અને પેલી વખતે મને ફોર્મ ના ભરવા દીધું કે આવતી વખત ભરજે, આવતી વખત ભરજે.
એ રવા કર.
આ વખત આવ્યું એટલે આ વખતે નાટક ચાલુ કર્યો. હલો,
હા બોલ બોલ.
શું કરું તું?
હા બાપુને બે ખેતરમાં ગયા હતા, તેમાં ઘેર હેડ્યા છે તમાકુના પા પેલો ગોત કરતા હતા.
બાપુ જો જ્યાં ના આલજે ફોન.
હા રહ્યા ને લે બાપા.
બુંદો છે
ઓવા.
બોલ બેટા બોલ, કેમ રોવું છું બોલ?
બાપા,
હા
શું કરો તમે?
કોઈ ના બેટા, અમે તો આ ભાઈ તાર ભાઈ બે જણા તમાકુનો ગોડ કરીને હવે ઘેર જઈએ છીએ.
હા, હું કહું તમને,
હા
પેલા મને ફોર્મ ભરવા ના પાડું છું, પોલીસમાં ફોર્મ ભરવા ના પાડું છું એ મને.
શું કીધું? જમાઈ?
ઓવા
પણ શમ ના પાડે છે?
એક એક બૈરો થોડી નોકરીઓ કરતો હશે કે તમારે કે અમારે ગુલામી કે અમારે તમારી ગુલામી કરવાની હતી, તમને નોકરો કરાવીએ.
તો હોભળ બેટા, તું ચિંતા કરે નહીં, હું આવું હેડ, ડાયરેક્ટ જ આવું હેડ.
એ હું કહું તમે ચાણ આવશો તે?
અરે હાલ જ આવું છું.
હાર તમે આવો પેલા હોય કર.
હા તો એ રોવાનું બંધ કરજે હેડ.
હાર
ફોરમ છે ના પાડ ભરાવાનું?
બાબા તમે મને આ બધા માટે ભણાવી હતી એમ કહેજો. હા,
અરે બેટા, તને ભણાવવા તો મેં ઘણી મજૂરી કરી છે, તને ખબર તો છે.
અને આ તો મેં તમારાથી અંતાર તું પહેલી વખત ભરતી પડે ને તાણે મને મને ફોરમ ના ભરવા દીધું. મેં કીધું મરશે નહીં મરશે નહીં કરી મેં ચલવી લીધું. અને આ વખતે મારે પોલીસ બનવાનું છે એનું સપનું હતું તો મને ખબર હે ને.
તું એ વખત કીધું હોત ને તો એ વખત જ હું આ વાતનો નિર્ણય લઈ રહ્યો તાણ પછી. સારું હેડ, ખબર
આ આ તો મને આ વખતે કે નહીં ભરવાનું ફોરમ કે અમારે તમારો કે ગોલાપણો કરવાનો છે એમ કહીશું મને.
તું ચિંતા ખબર તું ચિંતા કર્યા કર, ફોન મેલ રોયા વગર હું આવું છું સીધો હેડ.
હાર તમે આવો.
હા સારું હેડ.
પૂછું બાપા.
ખબર બેટા, તું ઘેર જા, તાર માનું ભેંસોમાં ટેકો કરાવજે, હું સીધો બુનના ઘેર જ જઉં છું.
હા હા શેમ બાપા?
શેમ તે ખબર છે, બુન આપણા પોલીસમાં ભરતીમાં ફોર્મ ભરાવે છે, તે પેલા જમાઈ ના પાડે છે, ઈમો રોતી હતી.
હા માં બનેવી પણ હોક ભરતી ઈવાનું તો તો આમાં બનેવીનું.
ઓવ એ તો જઈને ટેળકાવ ને, એ પોતે ભણ્યા નહીં, ઉપરથી આપણી છોડીને ટેળકાવ થોડું ચાલે.
હા એ વાત સાચી છે બાપા.
તું જા ઘેર હેડ.
હા હા બાપા, ભાડું છે કાલું?
હો.
અને આ શેમ ઘેર આવે લે? એ બાયડી પોલીસનું ફોર્મ ભરવા જઈ છે ને ટીણિયા.
હા બોલો બાબા.
અલ્યા ના જે લે તું અંગાતી બાયડી અંગાતી આ ફોર્મ ભરવા. હા
એ ફોરમ બોરમ કઈ ભરવાનો નહીં થતો. વનતા હોય રોટલા રોયા નાટક કર્યા કર વધારાનો.
હું ચાલ્યા છે આમ ઝઘડો થયો કે શેમ હું કર્યું?
બાપ
બાપા પણ ઓને ફોરમ ના ભરવા દીધું
શા
કે કોઈ નોકરા કરવા નહીં, કે અમારે તમારો ગુલા ગોલાપણો કરવાનો, ગુલામી કરવાની, એમાં નોકરીમાં નહીં ગુલામી. બાપ
બંધ થાય હેડ હવે, ચપ ચપ કર્યા કર.
બનતા શેમ એટલે તું શેમ લે પોલીસનું ફોર્મ ભરવાની જતો આ નોકરીનું?
હોભળો મારા બાપા, બાપા મારી વાત તમે હોભળો શાંતિથી, પછી તમારે જે મને કહેવું હોય કહો, બરાબર?
શું હતું કે?
જુઓ, આપણા ખાનદાનની અંદર આપણા ખાનદાન એવું છે, બૈરોને મજૂરી કરવા મેકલવાનો નહીં છોડે અને આપણે મજૂરી કરીને ખવડાવીએ એવા છીએ, બરાબર? એટલે આપણે બૈરોને મજૂરી કરીને બૈરોને કમાણી આપણે ખાવાની નહીં. તમે ચોખ્ખી ચટ વાત કરી એટલે આપણે એની નોકરી કરાવી નહીં મારે, બરાબર? હું કમાઈને ખવડાવું એવો છું અને જે જોવે એ હું લઈ આલું એવો છું, એટલે મારે નોકરી કરાવી નહીં. ફોર્મ ભરો.
પણ તમે નહીં ભણ્યા, હું ભણ્યું તો મને તો
તું જેટલું ભણે છે એમ કે છે.
ભણવાની શું વાત આવે?
હા,
ભણવાની વાત નહીં. મજૂર
ભણવાને નહીં, શેવી દુનિયામાં જીવે છે, શે સદીમાં જીવે છે, બળધ્યા છે એમ ખબર પડતી નહીં તને?
તમે શેનું ભણાવો
ભણ્યો નહીં એ તો નતો સમય અમારે, એ વખત ભણવાનું મહત્વ નતું, અત્યારે ભણવાનું મહત્વ છે.
તો ગણાય છો તાણે?
હા, અલ્યા ગણ્યા નહીં, ભણે મારી વાત, તને તો કોઈ બાયડીએ ના આલે, દહમું ફેલસી બળધ્યા.
હા, શું ગણાય
આ તો સારું છે, કુના લીધે તારો સંબંધ થયો છે.
બાપા? તમ તમને ખબર બધી ના પડે, બધી અમને ખબર છે.
ઓહો,
અત્યારે જમાનો બદલાણો જો બાપા,
જમાનો તું મને શીખવાડે, તારા કરતી વધારે દિવાળીઓ તારા બાપને જોઈ છે.
મારા જોતી નહીં તો લેવડાવી. જો નોકરી કરશે ને તો
અલ્યા હું કાવાલે આવું કર્યું છે, એટલે હમણાં હાલ હમણાં હમણાં ફરી વળ્યો હો તને. શેમ કોકની સળમણી સળ્યો છે? આ નોકરી ઘરમાં આવજે સારું કે ખોટું લ્યા?
મારા નોકરી નહીં કરાવી નહીં કરાવી
ઉપરથી તમારા ઘરનું નામ નીકળશે. હું નોકરી કરે ને તો તમે તો આખી જિંદગી એવી ને એવી કાઢી, પણ હું મારો છોકરો તો હારી જિંદગી આલું બાપા.
સાચી વાત છે.
તો મારા નોકરી નહીં, પેલું કહેવાય ઘર ઉજાડીને કાઢી નાખે મારું ઘર
મને તો હમણાં હાલ હમણાં ફરી ગયો વળ્યો તો હમણાં માર્યો લે હો. હો બેટા, જા તું જા.
કાઢી મેલ્યો પછી.
ગમે તે હોય પણ બાપા સમય આ તો વેળા વેળાની સોય, ગમે તે થશે ને તો આજ હન કાલ નહીં હોય તો, અને નોકરી છે ને તો કોઈ દાડ તમારો ભૂઈ પડતું નહીં પડવું પડે.
તારા તાન શો કાન તડકા છે નહીં સો એલા ઉભે
બંધા બંધા બંધી જા.
તારા તડકા તડકા મરે છે તો.
અને મેં મારા બાપાને ફોન કરી દીધો, બાપા આવું એ હાલ ગમે તે થાય હવે આવું રોજ ના ડખાતા.
હે
અરે આ બરે તારા બાપુ હું મોટી તોપ છે.
હમણાં હાલ હમણાં હાલ હમણાં આમ બળધ્યા મહી નાખ્યો.
અરે શંકરજી, ઓ મારભાઈ,
અરે આવે ભાઈ, આવો આવો આવો, બરાબર પોણી બોણી લાવું.
અરે પોણીએ નહીં પીવું, હું પીને જ આવ્યો છું પોણી.
શેમ
તમારે એક કોમ માટે આવ્યો છું ને, મારા અંગાથી હાલો.
આજ તો કીધું છે એમ નરવા પડ્યા ઘણા દાડો પછી મોરવાઈનું ઘર જડી.
આ યાદ કર્યા ને તમને, એટલે તો આવ્યો છું તમને.
શેમ આપવું પડી કયો?
વેવાઈના ઘેર જવાનું છે, કોમ છે એટલે.
શેમ પણ હું કોમ છે કયો તો ખરા.
એ બધી વાત ઇકન જઈને કર્યો.
બેહો સાબ આપીને જઈએ પછી.
સાય નહીં પીવો કીધું ને એટલે સા ઉતરી ગયો ગળ,
એટલે તમે તો આવો છો ઉતાવળમાં, જોયો છો ઉતાવળમાં.
એટલે જ તને આવ્યો છું. હળો ફટાફટ.
એક રકેબી મિલી કીધું હોત તો હું વાર થોત કયો.
નહીં પીવો ચા, એ વેવાઈના ઘેર જઈ પીવું.
એટલે આમ થયું હું એમ તો કયો.
તમને હવે હું મારે શંકરજી કહેવું કયો, તમે હેળો વે મેં મેઠાજી નાઈ હું કહું એ હોભળી રહેજો અને બે શબ્દ પર તમે કહેજો.
હમ સારું લે હળો
એટલે હળો,
તો કયો તો ખરા.
તે બધી વાત હું કરું છું
આવો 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 આવો
તમે, એટલા માટે જ હું લાવ્યો છું મોરવાઈ શંકરજી.
એ ભાઈ આવો.
કશું વાંધો નહીં, એ વાત હવે ખબર પડશે.
હો બેટા આવો.
ચાલશે એ ભાઈ રવા દો
ઉભા રહો. તારા બાપોને આયા. લે, લ્યો. એ ગોદડું લાજ.
બાપા
બેટા.
રોય નહીં.
પેલો ગોદુલા જ બેટા
આવો
આપણા ગોદડું નહીં પથારું
વાપરવા તો દો હવે.
ચાલશે, કોઈ પથારું ને આ છે ને એ બધો ગોદડો જ છે. હોભળો, હું મારી છોડીને લેવા આવ્યો છું.
અરે વેવાઈ પણ મારી વાત તો હોપળો.
કોઈ વાત હોભળવી નહીં મારે.
લ્યો બાપા.
ઉભા ઉભા થજો, પછી વાત કરો. ટીણિયા, એ ટીણિયા,
બલ્યો ના આવ્યો બાપા?
એના બેટા ઘેર કોમ હતું એટલે
આવો આવો કહું.
આયા ને
બાપો કહેતા નહીં આવડતું, આવો આવો તે.
ઓ બેટા હવે શાંતિ રાખો.
તમને શરમ આપવી જો. તાણે હું તમને એ વખત મેં શંકરજી વાત કરી હતી નથી, મેં સોખવટ બંધ વાત કરી
હા, પણ વાતમાં હું છે એ તો કયો.
કે મારી છોડી ભણતી હતી, એને ઘણો હકો આવતો હતો, પણ આ મેઠાજીનો સ્વભાવ અને આ તમામ જોઈને મેં વખત સંબંધ કર્યો છે.
હા, ઓહો, એટલે કોઈ લડે બે જણ તમે?
અને હોભળો બીજી વાત શંકરજી, મેં એવી સોખવટ બંધ વાત કરી હતી કે મારી છોડી ભણે છે તો એને કોઈ પણ પોલીસમાં ભરતી આવે તો એની નોકરી આવશે તો કરવા દેવી પડશે.
હા,
કરી હતી કે નથી કરી વાત?
કીધું તું ને
તો પછી આ ધ્વજા ના છે તાણું.
એટલે પોલીસ એરિયા મને દંડા માર ખાવાના.
એ બધા હા બંધ થઈ જાય હમણાં, હાલ હમણાં હમણાં પાડી દો.
તમારે શરમ આપવી દો યાર. તાણે પછી
બંધ થઈ જાય. એક શબ્દ બોલ્યો તો.
મેઠા ભાઈ, એ દાડા હું બોલી કરી હતી?
હા સાચી વાત છે, પણ આ બહુ છે.
માર હારાનો કશું વોક નહીં બાપા, એ તો મને લાખે ના મળે. મને બેટા બેટા કરતા એવાનું મોઢું કાંઈ છે, પણ આ શી ખબર આ કના લસણે ચડ્યા છે ને તે ઉપરથી હું કંટાળી જઈશું.
હા, તમે બધો ઘેર રહો, હું જાઉં ઘર મેકીન, તમે બધું ભોગવો.
પણ તો હમણાં હાલ હમણાં હાલ હમણાં પેલા વિવાહ છે ને હમણાં બંધ થઈ જાય.
હાલ નહીં ને, હું હાલ નીકળી જાઉં.
ચૂપ થા,
લે લે જતા રહીએ અમે, ના ગમતા હોય તો ભાઈ
બાપા
અરે ટીના, આવું તો ના બોલાય.
તો પછી યાર.
બે
બંધ થઈ જાય.
તાણે
અરે ગમે તમને શરમ આપી દો વે ભાઈ, તમને શરમ આપી દો. મેં મારી છોડીને ભણાવી છે ને તે પેટે પાટા બાંધીને મજૂરી કરીને ભણાવી છે.
હા, તાણે
સાચી વાત છે, અત્યારે ભણતરના ખર્ચ.
પણ બાપા, મને એટલું કહેવું છે કે અમે કમાઈને ખવડાવીએ એવા છીએ, આપણે કોઈ મજૂરી કરવી નહીં એમ કહું છું.
બધા આદમી લઈ જાય હોય ને તો કમેન્ટ ખવડાવવાની તાકાત રાખતા હોય દરેક આદમી હોય, પણ હમુરદું એ ના હોય કોઈ બૈરા નોકરી ના કરવા દે, કોમ ના કરવા દે, ટેકો ચમ ના થાય.
બરાબર. ચૂપ ચૂપ.
એ ભણે છે બરાબર ભણે છે તાણે પછી.
સાચી
અને હોભળો બે ભાઈ, અમારા ગામમાં હો નોકરિયાત છે, તમારા ગામમાં એક નોકરિયાત બતાવજો. એ બધા પાવડા છે તમે કુટી ખોઈ છે કે તાણે?
તાણે
તમારે અમરતોની વાત ના થાય એવી ખબર છે. તમારે તો હવે છોકરીઓ પોલીસમાં લાગી છે ને છોકરા લાગ્યા છે, ખબર છે તમારા ગામમાં.
હા,
પણ હવે આ છોકરાની શિખર કોને પેલી એ કરી છે ખબર નહીં પડતી.
તાણ
હમણાં જ અમારા ત્રણ બે બલ્યો લાગી પોલીસમાં.
અમરતોની વાત ના થાય ભાઈ.
તો પછી યાર
હા, અમારા આ કૂટે છે ને.
હા તારે જો આમ હોપાળ જો તારા હારો હું કીધી ખબર પડે છે કે ઓના ગામમાં કેટલા નોકરિયાત લાગ્યા અને આ બાયડી લાગશે લે તો કોઈ સારું છે ખોટું છે?
અને પછી આટલી અધર હેઠ છે તો પછી
કશું ના હેડાય, સંસ્કારી છે નહીં બીજો જેવી, શેમ ખબર નહીં પડતી?
આ તો નોકરી લાગ્યા પછી તો બધાનો બદલાઈ જાય છે બધું.
કશું ના બદલાય, તમારા તમારા વર્તન ઉપર જાય, કશું નહીં બદલાઈ જાય.
હવે માણસો બદલાઈ જાય બધો પછી.
નોકરી લાગવા દે, ફોર્મ ભરવા દે.
જો ભાઈ, તમારે ના ગમતું માર છોડી માર ઘેર લઈ જાઓ.
ના વે ભાઈ, મારી વાત સાંભળો,
ના ના, બેહો
હેળો લે બેટા.
મારી વાત સાંભળો.
બેહો બેહો.
વે ભાઈ બે હો સાંભળો, એ તો છોકરાની વાત કરી બધી બરોબર છે.
તાણે
અને જો જે ગોમમાં નોકરિયાત હોય ને, ગોમમાં આખું ઉજળું હોય, મને ખબર છે.
હમ
અને છોકરો બીજોના વાદે આવ્યો છે, આ બીજાના એના ભાઈબંધોના વાદે કોણ કાચા છે ને થોડા, એટલે સમજ્યા?
હા
અને એ તો તમારા વેવાઈ વાત કરવી, પેલું ઠપકો આલવો પડે કે છોકરાની.
હા, અને નોકરી આવે તો બે બે ઘરોનું નોમ ઊંચું આવે કે ના આવે?
બધી વાત સાચી બા. અને
તને એટલી ખબર નહીં પડતી લે. તું તો દમું ફેલ થયો, પણ આ બાયડી તો બારમું ભણેલી છે, એની તો નોકરી આવશે. હમું તો બુદ્ધો નહીં વાની.
હમજ થોડું હમજ.
તાણી.
તમને શરમ આપવી જોવે. તાણે પછી મારા છોકરીને મારા બેબલીને ભણાઈ જશે એમ ખબર હે તમને? કઈ એક જીવનનું સપનું હતું કે બાપા હું નોકરી તો લીધા આગળ મેલું નહીં.
હા
તાણે પછી અરે એમ ના, એમ એવું નહીં. હોબળો તમે, હોબળો વેવાઈ, અમારા ગામમાં નોકરિયાત કરી પણ એ તબેલામાં સોન ઉપાડે.
હા હા, અરે એવું ના નોકરી કરતા હોય એટલે કોઈ પોખો આવી જાય.
હા
એ તો હવનું જો નોકરી એ કરે, ખેતીનું એ કરે, ઘરનું બધું કરે બેટા, એવું ના હોય. તારા મનમાં એ પાપ પ્રિય છે, મનમાં એમ છે કે નોકરી કરે એટલે ઘરનો કોમ ના કરે.
હા
મારી છોડીને નોકરી આવશે તો નોમ કોનું મોટું થા?
વાત સાચી બેન, વાત સાચી,
તમારું થા ને.
હા
વાત સાચી.
આ તો બાપા બીજું કોઈ નહીં, આપણે પાછળથી પછી બધા ડખા ના પડે એટલે.
ના તો એ
તે ડખા પડતા લઈ જાઓ મારે છોડીને ઘેર.
ના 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 ના, એ એ ભાઈ રવા દો, યુવાના મોટા નહીં, મારા મોટા તો જુઓ. એ તો હું મારા છોકરાને સમજાવ્યો, બરોબર છે?
ત્યાં હાગુ તારી મોજ મી કર્યું છે, તમારા સ્વભાવનું જોઈને જ કોને
હા, શું કીધું?
હા
વાત મન કરી હતી.
કશું વાંધો નહીં, એ તો હું વાત કરે.
મારા હારાનો લગી રે વોક નહીં બાપા.
અરે હોભળ બેટા, જો હવે તારે કશું નહીં વિચારવાનું, કોઈ ગમે તે કે, આપણા ઘરનું આપણે વિચારવાનું, સમજો? નોકરી આવશે તો તમારું ઘર છે પેલી અમારે જેવું આ તારો બાપો મજૂરી કરે છે એવું નહીં દાડા આવે,
પણ બાપા એ તો છે, આ બધા વાતો કરતા રાખીએ પણ બૈરો નોકરી ના કરાય એટલે મુક ના કરાવે એટલે હું તો કહેતો.
એવું ના હોય બેટા. એ જમોના જ્યાં અત્યારે જમોનો ચો છે એ વિચારો, અત્યારનું તમે એ વિચારો બેટા. શું કીધું?
હારે
હા, અને આજ તો દાડો ભાગ્યો છે, કાલે સવારે વહેલા બેટા છે ને જઈને તાર ઘેરથી કે કે ફોર્મ ભરી આવ, તું હંકાતી જા બેટા. હો, શું કીધું?
હવે ભાઈ આમાં ગાઓ
ના અત્યારે જ જઈએ.
હા, તે અત્યારે જઈ આવો પછી.
જા પેલી ફાઇલ જા.
હા હા,
બેહો વાયકાન અને જો ફોરમ ભરાઈ ગયો ભરતીનું પોલીસનું,
હું તો કહું બધો જે ભરતીઓ પડે એનું ફોર્મ ભરો જ, જેમાં નંબર આવે એમાં
પૈસાની તમે ચિંતા ના કરતા. પૈસા ના હોય તો હું મોકલાયો.
હા.
પૈસા જરૂર જ નહીં, મહેનત કરશી ને તો રૂપિયો ખર્ચવાની જરૂર નહીં.
અને આ તો બાપા છે એવું હોય, આમાં ખબર છે કે દરેકનો સમય કોઈ એક ના એક ના રહો. કે આજે આપણે જાહો જલાલી રહી, પણ કાલ આપણે કહીએ ને પણ એવો દાડો આવે કે આપણા જોડે કશું ના હોય.
સાચી વાત.
તો પણ આજનો દાડો જ્યાં તમે મને આગળ વધવા દીધી ને નોકરી, કદાચ કાલ આપણા જીવનમાં ભવિષ્યમાં મજરા આવે.
હા લે અત્યારે ભરીએ ફોર્મ.
બાપા હું આવું હો,
હા
હા હા
હો હું હાલ ફોર્મ ભરાઈ
બેટા, હો જો. હા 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 બેટા.
હા, જી હો, ખોટો ટાઈમ નહીં બગાડો.
એ ભાઈ તમે આ એ સારું કર્યું અને આ જમાઈ થોડા તમારા સમજ્યા, બરોબર છે. અને અત્યારે સમય મજૂરી કરીને તો કોઈ મળવાનું નહીં, ખેતીમાં શું મળે છે કેજો.
જો હવે ભાઈ એટલા તો હું હેતમાં સીધો આવ્યો છું, હજી તો ઘેરે નહીં ગયો.
સાચી વાત છે.
છોકરાનું કીધું તું ઘેર જા, હું આવું છું.
ના ના, તમે હા સારું કર્યું.
ત્યાં આ મોરવાઈને લઈને આવ્યો.
ખાવાનું કરો, ખાધા વગર આયા.
હા, ખાવાનું કરીએ, બરોબર છે. કે મિત્રોને કહી દઈએ મેં કે મિત્રો હમણાં ભરતીઓ ચાલે છે બધી, હું કેવું તો આ રીતે દીકરી ભણતી હોય તો એને ભણાવવાની, નોકરી કરે તો કરવા દેવાની. કોઈ ખોટા કોઈના ભાઈ બહેનોના વાદે આવી અને આવો ખોટા બ્રહ્મ નહીં રહેવાનું, શું કહેવું?
હા.
અને અમારો વિડીયો ગમે એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. જય માતાજી.